Vande Mataram, જય ભારત. રશિયન પ્રેસિડેન્ટ મિખાઇલ ગોર્બોચોવે પોતાની આત્મકથામાં લખ્યું છે કે જુવાનીના દિવસોમાં હું જ્યારે યુરોપમાં ભણતો હતો ત્યારે મારી સાથે બે જાપાની વિદ્યાર્થીઓ પણ ભણતા હતા. બીજા વિશ્વયુદ્ધ પછી જાપાન સંપૂર્ણ રીતે બરબાદ થઈ ગયું હતું અને તેનું અર્થતંત્ર સામે અનેક મુશ્કેલીઓ આવી હતી. ક્લાસ દરમિયાન આ જાપાની વિદ્યાર્થીઓ નોટ લખવા માટે વારા બાંધતા હતા. એક જણ લખે ત્યારે બીજો પેન્સિલની અણી કાઢતો, કારણ કે તે દિવસોમાં જાપાનની પેન્સિલની ગુણવત્તા હલકી અને પેન્સિલની અણી જલ્દી તૂટી જતી હતી. બીજા વિદ્યાર્થીઓ આ જાપાની વિદ્યાર્થીઓને સલાહ આપતા અને કહેતા કે તમે ઇંગ્લેન્ડમાં બનેલી ઉત્તમ ગુણવત્તાવાળી પેન્સિલ કેમ નથી વાપરતા? તે તો ઘણી સસ્તી પણ છે, મોંઘી પણ નથી અને ક્વોલિટીમાં પણ સારી છે. આ સાંભળીને બંને વિદ્યાર્થીઓની આંખમાં આંસુ આવી ગયા અને તેમણે જવાબ આપ્યો કે જો અમે જ અમારા દેશમાં બનતી વસ્તુઓ નહીં વાપરીએ તો એ કોણ વાપરશે? આજે ભલે અમે ક્વોલિટી ટેસ્ટમાં ફેલ થયા છીએ, પણ એક દિવસ એવો જરૂર આવશે જ્યારે આખું વિશ્વ જાપાનની પેન્સિલને વાપરશે. મિત્રો, આવી પ્રબળ રાષ્ટ્રભાવના આપણામાં પણ હોવી જોઈએ. આપણા દેશમાં બનેલી વસ્તુઓ આપણે વાપરીએ તો દેશનું અર્થતંત્ર મજબૂત બને. જય હિન્દ, જય ભારત.